એટલે એક દાડો રજા શું આવી એમાં તો સીતા વર રાખવા મેલ દીધા સાણિયાની, બોલો.
વાત સાચી છે, તારો ભાઈ બને એટલે મારે હંગાત આવવું પડે.
આવું તો પડે જ ને.
ના સાચું.
અને શું કહેવાય ખબર છે, હવે કોક કરવું તો પડશે, ટાઈમ જતો નહીં ને.
હા
હવે ખેતરમાં હવે જો ઘડી બાપો આવે ને તો ઘડી તો દવા હે નહીં, બરોબર?
હા, એક વાત કહું, બાપુ હજુ બે ત્રણ કલાક આવશે તો આપણે પેલા કબાડી કાકો ત્રણ દાડા પેલા મેળા જ ગયા હતા, તો એના જોડે જાવ આપણે ઘડી ગપાટા મારવા,
હા હોવે, હા એવું કોક કરી હેડો.
થોડી ઉડાડશું.
કેટલા આમ કેટલા સીટા બેઠા છે
નહીં બસ આટલે જ છે, આપણે બાજુમાં એડા પોણે વાળા છે.
એવું એમ?
જાવ
હેડો તો કબાડી કાકાડી ઘડી ખ્યાસીએ.
હાલો.
બોજડા બોજડા હે ને, હવે એક બાર નજર માર લે પેલા.
નહીં નહીં, એ મોયડો હે સરવા દે.
મુળે સરતા સરતા
હા મોયડો સરે
એડ્યા તો હા બરોબર, પણ હવે રહ્યા હોય તો ને
બરોબર. હોય હોય સેજ.
એડા તો દેખાય બરોબર.
અરે આ બેઠા જોઈ
ઓહો, આ તો આપણે એક ધારા હતા ત્રણ નીકળ્યા હો.
ત્રણ નીકળ્યા.
શું કહો પાર્ટી, કેવું હે?
બેહો બેહો.
તે તમે આ ચિયાનું નખોદ વાળીને આયા?
નખો જ નહીં હોય, બાપા યાદ વર રાખવા મેલ્યા હતા સણ્યાની.
ઓર રાખવા મિલ્યા હતા?
ઓહો
મોં તો ગાયું ખાતી પેલા ખૂણામાં તો શું ઓર રાખી?
ના હોય, ગાયું ખાતી હતી?
તાણ તાણ
અમે જોઈને આયા પણ મોયડા હતા.
મોયડા હતા એમ?
હા
હમ
હા તે અમારે કન શું કરવા આયા કહો?
અમે વળી કુ તમે પોણી પાવો રે એડામ તો કોઈ વળી પ્રોગ્રામ પ્રોગ્રામ કરતા ને એમાં બે જણા ભાડ્યા પા એટલે
પાણી તો એડમ વાળવાનું કાલે હવે, આજ તો જોવા આવ્યો તો.
એવું એમ.
હોય ખાતર બાતર નાખું પછી.
આ કનો છોકરો હે અરે?
આ હું જ ઓળખતો નહીં, કનો છોકરો છે
પણ જુઓ કે એટી કેટી મારો બેટો ત્રણ લુગડા ટેસ્ટ થઈને ફરે છે તો નોકરી બોકરી કરે છે?
આ તો તને ખબર છે? હું મો અભાળ હું શું કહું હું પપકાના ભારી ખીચાના ખાલી.
હમ એવું હે એમ?
આ વાયને કન કોઈના લુખા કેવડાય બે બે.
આપણે તો કાકા જોડે કોઈ વેલ્યુ જ નહીં.
હવે આપણે કાકાની ઉડાડવાનું ચાલુ કરશું.
હમણાં
ના પેલા મેળાનું પૂછે ગયા તા ને ત્રણ દાડા પેલા
હે બા, હમણાં તો વચ્ચે તમે બહાર ફરવા ગયા હતા ને?
બોલો ભાઈ. એટલે આ મેળામાં જો તો તાણ મેળા તો ઘણા કર્યા.
ના હોય, સના મેળા?
ઓહો
કેવો મેળો?
ઓહો એમ, કેવા મેળા?
તાણ અંબાજીના મેળા જ્યાં, બેચરાજી જ્યાં, સુંઢાજી જ્યાં, ચોટીલા જ્યાં, મેળા દ્વારકે જ્યાં, દેવના મેળે જ્યાં.
હા બરોબર.
હે દેવના મેળા વિશે પૂછશું
આ વળી નવ નો મોકલ્યું દેવના મેળામાં બાજુ જે ગપ્પા મારે હમણાં.
અને આપણે બાની ઉડાડશું, બરોબર?
હા
અલા તમે એનથી નો ના હો, તમારથી ઉડાડાય નહીં પડું.
એટલે આ સંજય ભૈયા કડી હોય
પણ મશ્કરી ના કરશો, ઈ મોટા કહેવાય યાર.
એ
કો હળો તાર હવે દેવના મેળામાં તમે શું કીધું?
કોડો કાકા કેવું હતું મેળા?
દેવના મેળામાં તો જ્યાં હતા ને મેં
હા
હમ
તમારા જેવા લફંગી પચાસ હતા.
ઓહો પચાસ.
કેટલા? પચાસ. પછી રાજકુમારી આવી, પચાઈને કીધું
હા હા
કે હું પૂછવાનો જવાબ આલો તો તમને પચાસની નોકરી રાખી લઉં.
બરોબર. હાલ તો અમને બે નોકરી મળતી નહીં, પચાસ ચોય નોકરી આવે.
અને પછી રાજકુમારીને પૂછ્યું પેલા પચાય નહીં,
હા
કે જવાબ આલો તો તમને પચાસ નોકરી રાખું અને જવાબ ના આલો તો તમારે પચાસ એના ગાર્ડન લઈ લઉં.
હા હા
આ રાજકુમારી કે
બરાબર. હવે એવા ટાઈમે અહીંયા દેવના મેળામાં ગાડા લઈને ગયા હતા,
ગાર્ડન લઈને જતા હતા.
પણ હાલ તો લક્ઝરી થઈ ગઈ પૂડો.
લક્ઝરી બક્ઝરી વાત નહીં, આ તો જૂના જમાનાની વાત છે, અમારી વખતની વાત છે.
અલા જૂના જમાનાની વાત કરે બુડા, અત્યારે જમાનો બદલી ગયો યાર, લક્ઝરી તો અત્યારે આવી.
એ એ નહીં કાકા, અમાર જૂના જમાનો ને આપણા ત્રણ દાડા પહેલા ગયા હતા ને ઈ વપરાવો.
ત્રણ દાડા પહેલા નહીં, જૂના જમાનાની વાત છે, તું બંધ કરી સેટ હાસણ જેવડું.
લે
થા તો થા તો તમારી વાત થા તો રસ પડે હે મને.
કરો કરો મજા આવે હડો.
ચાલુ કરો તાર.
પછી મેં કીધું કે ભાઈ રાજકુમારીને બોલાવી લાવો.
હા બરોબર.
પણ રાજકુમારી આવી,
હા
મને કે કાકા જવાબ આલશો?
હા
હું કહું જવાબ તો આલું, તો આ પચાને છૂટા કરે તો
બરોબર બરોબર.
કે છૂટા કરી દઈશ, તમારો મારો જવાબ સાચવો પડશે. તો હું તાર પૂછ ભાઈ તારો જવાબ.
હા
કે પીવું જાજો પરદેશ લાવજો હિંગને હળદર.
વાહ કાકા
વાહ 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 વાહ, કેમેરામેન
એ
વાહ.
કેમેરામેન હમણાં થોડો કેમેરો ફોકસ કરો, ફોકસ કરો
હાચો હાચો, ફોકસ કરો ફોકસ.
હા
કેમેરો. હા
કે પીવું જાજો પરદેશ લાવજો હિંગને હળદર, એક વસ્તુ એવી લાવજો તો એની માથે ચાર ચાકડા હોય.
વાહ કાકા
વાહ વાહ વાહ
વાહ વાહ વાહ વાહ
વાહ,
વાહ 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 વાહ,
વાહ,
મોજ કરી નાખી.
કની જવાબ પૂછ્યો? રાજકુમારીએ પૂછ્યો જવાબ.
વાહ
હાચો હાચો.
પેલા પતા લફંગી એમ તો નતો આવડ્યો.
બરોબર.
પછી મેં બબે બબે રૂપિયા ઉઘરાયા પતા દાણા કંથી.
હા બે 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 બે.
કેટલા? બબે બબે દાણા, બબે બબે રૂપિયા ઉઘરાયા પતા દાણા કંથી.
હા
કેટલા થાય પૈસા?
હો
સો થાય ને.
સો રૂપિયા.
બેટા કંથી સો રૂપિયા લીધા.
હાચો.
અરે જો.
વાહ કાકા વાહ
એ હે
અને રાજકુમારી કે ચલો કાકા નોકરી ઉપર તમને રાખી દઉં. હું કહું તારી નોકરી મારે ભાઈ નહીં જોતી, મને આ પતાને છૂટા કર્યા મારે નોકરી જ છે.
હાચો હાચો
વાહ.
હાચો
પહેલાં હવે આવી શું કહેવરાય એને, પીઓ જાજો પરદેશ લાવજો હિંગને હળદર, એક વસ્તુ એવી લાવજો એની માથે ચાર ચાકડા હોય. મને રાજકુમારીએ પૂછ્યું કાકા એનું એનું નામ શું?
હા વાહ કાકા વાહ.
હું કહું લવિંગ.
એ
પછી રાજકુમારી રાજી થઈ ગઈ દેવના મેળામાં,
હાચો હાચો.
બરોબર.
કાધું બીધું ને રાજ કર્યું.
વાહ વાહ વાહ.
વાહ.
હવે વરણાનો મેળો આવે રો, બધા મોજ કરજો તાર, બીજું શું હે?
હા
વરાણાનો મેળા તો આ છોકરા હતા આપણે ના થયા.
હા
ચમ
હવે તો ફેશન વાળો આવ્યો, બાઇક લઈને જાતા ને પેટ્રોલ થઈ રહ્યો વચ્ચે ગમે એમ ધક્કા મારો તમે.
<laughs>
તારે ફેશન તો અમારા ગાડા લઈને જતા ને પંચર ના પડે, લાકડાના ટાયર હોય,
ઈ વાત હાચી.
હા
બે બળદ હોય, કુકર માળ બોધેલી હોય અને ઝણકાડેલા હોય, વાડકાયાના બાવળે હુંરો નાખો તો ગાડું નીકળી જાય.
પંચર
અને પાછું કિશન પેટ્રોલ તો હંગાત જ હોય નેળિયામ.
તમારે કોક કેવું નહીં, કોકે કોક કેવું?
આ પત્તું શાનું હે કાકા?
પતું કલાલનું છે ભાઈ.
એ હે
એટલે આ તો યાર જૂના જમાનાનો માણસ કહી દે.
તાણ આમાં પતું ઓળખાવે ભાઈ,
આ તો કંટીને ઓળખાવવું પડે ને વળી.
એ વાત હાચી તાર કે.
એ હવે ચમ બોલતા નહીં ખબર છે?
હા,
ભેંસું દોવાનો ટાઈમ છે ને એટલે
પ્યાસી દોવાનો ટાઈમ થયો છે એમ?
એને જાવું છે ઘરે, પણ હવે તમે વાત મોડી એટલે ચી રીતના જાય
ના ના, જાવું હોય તો તો ભાઈ હવે વાતનું તો પૂર્ણાવતી થાય છે આપણે, પણ જાવું તો જવા દેવો, બે માણસ વળી ઝઘડો પોકે પાછો
ના ના,
એ વાતે હાજી.
ના ના, હવે તમે રાતે એક વાત મળો હારી સુખ શાંતિ,
તો આજે બહુ ખાવાય ના હાલે.
હા હા
આથી મોટશે.
બરોબર?
એટલે અરે અરે ને પાછા જબર વાતો વાર્તા જબર મોડે હે, જૂની વાર્તા જબર મોડે હે.
આપણે રાતે રાખા સાપ પાણી ને બધું.
રાતની વાત ના કરી, અત્યારે ટુસકો કહી દઉં.
કહી દો હળો તાર.
ઓઠા દોમ હતો, એની ચારણને આલી ભેંસ.
હે હે વાહ ભાઈ વાહ.
પણ ચારણને એમ થયું કે ઓઠા દોમ તો મરી ગયો હશે. પછી ધર્મર ધર્મર મેં થઈને ઓઠા દોમ નીકળ્યો અને ચારણ બેઠો ભેંસ દોવા.
હા
પછી ચારણ બોલ્યો કે હે બાપ હે કે ઓઠા દોમ જેવી? પછી ઓઠા દોમે દોહરો મેલ્યો કે દોન કરો તો ચારણ ભાટને કરજો, બીજાને કરતા નહીં, મર્યા પછી અંપારે.
વાહ.
એ તો જીવતો તો ન પડ્યો તો
જબર કહેવાય હો.
તારે.